નમસ્કાર, હું જીમી અડવાણી. ગુજરાત રાજ્યના સૌથી વિશાળ અને જાજરમાન ગણપતિ મહોત્સવ ત્રિકોણ બાગકા સાનિધ્યમાંથી આપ સૌને વંદન કરું છું. આપ સૌને મારા જય ગણેશ. આપને જણાવતા બહુ ખુશી થઈ રહી છે કે ગણપતિ મહોત્સવની સ્થાપના થઈ અને આજે બીજો દિવસ છે, ત્યારે બીજા દિવસે આજે ગઈકાલે જ ભારે વરસાદ હોવા છતાં પણ રાજકોટ અને સૌરાષ્ટ્રની જનતા દુંદાળા દેવના દર્શન કરવા માટે ઉમટી પડી હતી. અને આપ જોતા હતા કે લોકો દુંદાળા દેવની વિનંતી કરી રહ્યા હતા, પૂજન કરી રહ્યા હતા કે હે દેવ, આપ જ્યારે પધાર્યા છો ત્યારે આપના હાજર હાજર દર્શન કરવા માટે અમે રાહ જોઈ રહ્યા હતા. એક એક વર્ષની રાહ જોયા બાદ આ વર્ષે ત્રિકોણ બાગકા રાજામાં કેવા સ્વરૂપની મૂર્તિ સ્થાપના કરવામાં આવશે એ જે સ્થાપના જોઈ અને લોકો એકદમ ખુશ અને ગદગદિત થઈ ગયા હતા અને અમને પણ એ લોકો આશીર્વાદ આપી રહ્યા હતા. તે આજે ગણપતિ મહોત્સવ 2025નો બીજો દિવસ છે અને અહીંયા જ હમણાં જ મહાઆરતી કરી, જેમાં મેયર સહિતના અનેક મહાનુભાવો અને સંતો જોડાયા અને અમે લોકો પણ તેઓને સરસ મજાની આરતી પૂજન કરાવી. હમણાં જ થોડીક ક્ષણોમાં ગુજરાત રાજ્યના ઉપાધ્યક્ષ શ્રી બોઘરા સાહેબ પણ આવી રહ્યા છે, એ પણ પૂજન કરશે. અને આજે અહીંયા શ્રીનાથજીની ઝાંખીનો પ્રોગ્રામ રાખેલ છે. રોજ સાંજે 5:30 વાગે વિવિધ સેવાકીય કાર્યક્રમો હોય છે, ખાસ કરીને blood camp, medical camp, thalassemia પરીક્ષણ કેમ્પ તેમજ એડ્સ અવેરનેસ અને લોક જાગૃતિના અનેક કાર્યક્રમો હોય છે. ચક્ષુદાનના પણ અમે લોકો સંકલ્પપત્ર ભરાવવાના છીએ, દેહદાનના પણ સંકલ્પપત્ર ભરાવવાના છીએ. સાથે રોજ રાત્રે 9 વાગે વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ આયોજન હોય છે. ગઈકાલે અહીંયા અમે શિવાજીના હારડા નામનો પ્રોગ્રામ રાખેલમાં હતો. શ્રીનાથજીની ઝાંખી છે, લોક ડાયરો છે, સંતવાણી છે, સત્યનારાયણ દેવની કથા છે. આ રીતે 10એ 10 દિવસના 30થી વધુ પ્રોગ્રામ લોકોને આપી અને લોકોના આશીર્વાદ લેશું. અને અમે દુંદાળાદેવને વિનંતી કરશું કે હે ભગવાન, તમે આ સમગ્ર સમાજ અને જનતા ઉપર તમારી આશીર્વાદ આપજો અને ઘરે રીતિ સાથે બિરાજમાન કરજો અને અમને પણ શક્તિ અને સદબુદ્ધિ આપજો.